તો વડોદરામાં વરસાદ બંધ થવા છતાં પાણી ભરાયેલા છે. પૂર્વ વિસ્તારની અનેક સોસાયટીઓમાં હજુ પણ પાણી નથી ઓસર્યા. બાપોદ પોલીસ લાઇન પાછળના રોડ પર વરસાદી પાણી ભરાયેલું છે. પાણી ન ઓસરતા લોકોને સતત હાલાકી પડી રહી છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી કાગળ પર હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. વરસાદ બંધ થઈ ગયો છતાં હજી સુધી અનેક જગ્યાએથી પાણી નથી ઓસર્યા અને તેને કારણે હવે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. પાણી ન ઓસરતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ હજી પણ હાલાકી યથાવત જોવા મળી રહી છે. અનેક સોસાયટીઓ અને અનેક વિસ્તારોમાં હજી પણ પાણી ભરાયેલા છે.
વડોદરા શહેરમાં પડેલા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં આજે બીજા દિવસે પણ હજુ પાણી જોવા મળી રહ્યા છે. બાપોદ વિસ્તારમાં અમે પહોંચ્યા છીએ. બાપોદ પોલીસ સ્ટેશનની જે પોલીસ લાઇન છે એની પાછળના ભાગે રોડ ઉપર હજુ પણ પાણી યથાવત છે. 24 કલાક જેટલો સમય થયો છે, તેમ છતાંય આ પાણી અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. લોકોને મુશ્કેલીથી પસાર થવું પડે એવી હાલત અત્યારે વડોદરાના નાગરિકોની જોવા મળી રહી છે. અનેક સોસાયટીઓ છે એમાં પાણી ભરાયેલા છે. રાત્રે જ વરસાદ બંધ થઈ ગયો છે, તેમ છતાંય આ પાણીનો નિકાલ નથી થતો, એટલે વડોદરા કોર્પોરેશનની જે પ્રી મોન્સૂનની કામગીરી હતી એના ઉપર શંકા ઊભી થઈ રહી છે, એના ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. કારણ કે વરસાદ બંધ થયાને 24 કલાક જેટલો સમય થયો છે, તેમ છતાં હજુ પાણી ઉતરતા નથી, પાણીનો નિકાલ નથી થતો. ડિઝાસ્ટર વખતે જે કામગીરી સારી થવી જોઈએ એ કામગીરી નથી થઈ ને એના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અનેક સોસાયટીઓ છે વડોદરાના પૂર્વ વિસ્તારની, એમાં હજુ પણ પાણી જોવા મળી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે મામી ચાવડા, VTV news, Vadodara.